જય માતાજી મારા વાલા મિત્રો, હું છું સંજય વાઘેલા. અને ભાઈ જેટલા પણ એક પહેલાં નમ્ર વિનંતી છે કે કમેન્ટની અંદર જેમાં ખુખાર મેલડીનું નામ જરૂરથી લખજો. અને પહેલાં બીજી વસ્તુ કે તમારા જે ભાઈ તમે પહેલાં મને કમેન્ટ કરી હોય અને જેના જેના સપના પૂરા થયા હોય અને જે તમારી ડ્રીમ હોય એ સપના કમેન્ટની અંદર લખી શકો છો અને એ ડ્રીમ માટે હું માતાજીને પ્રે કરીશ. હું સંજય વાઘેલા, બરાબર છે. ત્રીજો નંબર એવું છે કે ભાઈ તમારા બધાના સપના તો સાકાર થાય છે, સાથે સાથે બીજી એક વસ્તુ હું આની અંદર લઈને આવ્યો છું કે મેં ગઈકાલે એક વિડીયો જોયો હતો, એની અંદર એક ભાઈનું જે સપનું માતાજી ભલભલાના ચમત્કાર કરી બતાવે છે. તો મેં એવું વિચાર્યું કે આજે હું કંઈક માતાજીને કહું અને મારું સપનું જે છે એ બહુ અલગ છે મિત્રો, કારણ કે એ સપનું મારા માટે નથી, એ સમાજ માટે છે. સમાજના સારું થાય, સમાજમાં કંઈક નવું થાય અને સમાજમાં આપણે એવું નથી કે મારું નામ મારે વધારવું છે, મારે માતાજીનું નામ પહેલાં પહેલું વધે એવું કરવું છે. તો પહેલાં પહેલું મારે એ કરવું છે કે ભાઈ આ જે બધે સમૂહ લગ્ન થાય છે, સમૂહ લગ્ન થાય છે, કંઈ અમુક લોકો ગરીબ લોકો છોકરાઓને જમાડે છે, બધું અલગ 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 બધું થતું હોય છે. તો મારે કંઈક એવું કરવું છે કે માતાજી મને એવી શક્તિ આપે, કાં તો કંઈ એવું કરી બતાવે, કાં તો આપણો વિડીયો એટલો બધો મિત્રો આપણા બધા ભક્તોમાં વાયરલ થઈ જાય અને બધાય ભક્તો જ લગી પહોંચે અને બધા લોકો સબસ્ક્રાઈબ કરી લે ચેનલને અને વધુ ને વધુ આપણા વ્યૂઝ આવે, બરાબર છે. આજે હું અત્યારે જ કહું છું ભાઈ જય રામ માડી રામ કમેન્ટની અંદર જરૂરથી લખી દઉં છું. બીજું, અને એની અંદર એટલું લખજો કે રામ માડી રામ. જે સંજય વાઘેલાએ અત્યારે જે આ વિડીયો પૂરો જોજો અને હું જે જે કહું છું એ તમારે ખાલી એટલું કહેવાનું છે, તમારા દિલથી, તમારા સાચા દિલથી તમારે માતાજીને મારા માટે નહીં પણ આ સમાજ માટે તમારે પ્રે કરવાનું છે ભાઈ. તો મારી સોચ શું છે એ તમને હું આજે જણાવવાનો છું, કારણ કે મેં માતાજીના ચમત્કારો એવા જોયેલા છે, ચમત્કારો મતલબ એવા એવા મેં વિડીયો છે કે ના આ માતાજી છે જે અમારા કુખાર મેલડી છે બારેજાની અંદર જે જીવતી જોત બેઠી છે એ આ કામ કરશે અને જરૂરથી આપણા સપના સાકાર થશે ભાઈ. જે મેં વિચાર્યું છે એ જરૂરથી થશે. તો મેં એવું વિચાર્યું છે કે મિત્રો જે આ સમૂહ લગ્નો થાય છે, બરાબર છે, એની અંદર એ તો થાય છે એ અલગ છે. મારે એવું કરવું છે કે હું મારા દમ પર, હું મારી યુટ્યુબની ચેનલના દમ પર, મારા યુટ્યુબના ગ્રોથી હું વધારે નહીં તો ખાલી 101 કન્યાઓને કન્યાદાન કરી શકું, મતલબ જોડાઓ સમૂહ લગ્ન જેવું રાખી શકું અને બધાને હું મારી રીતે બધું કરી શકું એમ. એવી માને કે શક્તિ આપજો પહેલાં પહેલું તો. તો આપણે યુટ્યુબના માધ્યમથી આટલું થઈ શકે પહેલાં પહેલું તો. તો આ વિડીયોને જેમ બને એમ વધારે ને વધુ શેર કરજો, વધારે ને વધારે લોકો જોડે પહોંચાડજો. તો આપણી ખુખાર મેલડી બારેજા વાર ધામ વાડીના જેટલા આપણા ભક્તો છે ભાઈ, બધાય લાઈક કરી લેજો અને બધાય કમેન્ટની અંદર આપણે આ ડ્રીમ જલ્દી ને જલ્દી પૂરું થાય એવું કરવાનું છે. એટલા માટે વધુને વધુ આ વિડીયોને શેર કરજો મિત્રો. બીજું આપણું એવું સપનું છે કે જેટલા પણ આપણે મારા ધ્યાનમાં જેટલા પણ આવે, મારા ગામડાના હોય કે તમારા કોઈ ગામડાના હોય તો આજુબાજુ ગામડાના હોય, જેટલા પણ ગામડાના જે ગરીબ છોકરાઓ છે ભણવામાં એમને મદદ મળી શકે, મદદ કાં તો બેગોનું વિતરણ કરીએ, ગમે તે આપણે ગમે તે વોટેવર સમાજ સેવા કરવી છે એ રીતની, તો આપણે એવું યોગદાન કંઈક પ્રાપ્ત થાય, એવું માતાજી આપણને કંઈક એવું પેલું એવું કરી શકે. માતા આપણે યુટ્યુબને એટલો બધો ગ્રો કરી દો, યુટ્યુબે આ વિડીયોને એટલો બધો શેર કરી દો કે બધા લોકો જો પહોંચે, આપણી આ સોચ બધાને ખબર પડે કે ના, આ તમારી સોચ બરાબર. તમને આ કેવું લાગે છે મારી સોચ, એ મને કમેન્ટની અંદર જરૂરથી જણાવશો. પહેલાં પહેલું તો ત્રીજું મારું કામ છે, ત્રીજું બહુ અલગ છે. જેટલી પણ હું જગ્યાએ જોઉં છું, મેં મિત્રો ઘણા બહારના લોકો હોય કે ગમે તે લોકો હોય, હું રસ્તામાં જતો મેં ઝૂંપડપટ્ટીઓ બહુ જોઈ છે. ઝૂંપડ નાના નાના બચારા ઘર કરીને પેલું તંબુ જેવું કરીને રહેતા હોય છે. એમની પરિસ્થિતિ મને ખબર છે. શિયાળો, ઉનાળો, ચોમાસું, ચોમાસામાં તો તમને ખબર છે કે કેટલો બધો વરસાદ પડે, એની અંદર એ બચારા નાના નાના છોકરા હોય છે, ગરીબ લોકો હોય છે, એ લોકોને કંઈક આપણે કરી શકીએ, એમના માટે કંઈક કરી શકીએ, એક આ સપનું છે મારું પહેલાં પહેલું. તો એમના માટે કંઈક કરવું છે, લોકો માટે કંઈક કરવું છે, ઇન્સાનિયતના નાતે આ એક સમાજ સેવા કરવી છે મારે. તો માતાજી આ વસ્તુમાં મને બસ મદદ મળી રહે, બરાબર છે. અને જેટલા પણ ભાઈ જેમ જેમ જેટલા મને લાગે છે આ માણસને મદદની જરૂર છે, આ માણસને મદદ છે, હું જેટલા પણ હું સવારે નીકળું છું, કારણ કે હું ઘણી બધી માર્કેટમાં ફરું છું, ઘણી જગ્યાએ ફરું છું, તો મને લાગે છે કે ના ના આ લોકોને આપણે મદદ કરવી છે, પણ હું મજબૂર છું, કારણ કે અત્યારે મારી પાસે હું ખુદ મારું ઘર ચલાવવા માટે 10-15 હજાર સેલેરી આવતી હોય મારી, અને હું ખાલી મારું ઘર ચલાવી શકતો હોય તો હું બીજાનું કઈ રીતે કલ્યાણ કરું? તો યુટ્યુબના માધ્યમથી આ યુટ્યુબ એટલા માટે મેં પકડ્યું છે, યુટ્યુબની ચેનલ એટલા માટે બનાવી છે કે વધારે ને વધારે આ કંઈક માતાજીની કૃપા થાય ને ચેનલ ગ્રો થાય ને આપણે વધુ ને વધુ કંઈક પૈસા પ્રાપ્ત થાય યુટ્યુબ તરફથી, તો સમાજ સેવા કરી શકાય, કંઈક કરી શકાય એમ ગરીબો માટે કાં તો ગમે તે, બરાબર છે. તો હું ઘણી ઘણી ઇવેન્ટોમાં મેં વિચાર્યું છે અને સ્કૂલોમાં પણ આપણે ફરીશું. સ્કૂલોમાં લાગે ગરીબ જે ગામડાની સ્કૂલો હોય એમાં જઈશું કે કોઈ ત્યાં આપણે શિક્ષકોને મળીશું અને શિક્ષકોને મળીને કહીશું કે આની અંદર કેટલા બાળકો કેવા છે ને કઈ ટાઈપના છે, મધ્યમ વર્ગના છે, ગરીબ છે, કેટલા વધારે વધુ ગરીબ છોકરાઓ છે જે અત્યારે અમુક ના કહેવું જોઈએ પણ હવે ચલો એ વાત જ છોડો કે એમાં છોકરા કઈ રીતે સ્કૂલમાં આવતા હોય તો એ જ ખબર પડતી છે શિક્ષકોને કે અમુક છોકરાઓ કેવી હાલતમાં હોય છે બિચારા, તો એમને મદદ મળી શકે. એટલે હું ઘણી જગ્યાએ સ્કૂલોમાં પણ હું મારા ટેણિયા જ્યાં ભણે છે, આ જો એક નાનકડી વાત કહી દઉં કે મારા જે છોકરાઓ છે ભાઈ એકદમ આપણે સરકારી સ્કૂલમાં ભણે છે. જે લોકો સરકારી સ્કૂલને નામ એવું આપી દીધું છે કે અત્યારે લોકો પ્રાઇવેટમાં ભણાવવાનું પસંદ કરે છે, સરકારીમાં બહુ ઓછા લોકો ભણાવે છે ભાઈ.
આ વસ્તુ થાય છે, બરાબર છે. અને જે ગરીબ હોય એ સરકારીમાં ભણાવે ને, પૈસાવાળા તો બહુ ઓછા ભણાવતા, ભણાવતા જ નહીં એમ કહો તો સાચું, બધા પ્રાઇવેટમાં વળી ગયા છે. તો મિત્રો, આપણે સમાજ સેવા કરવી છે એટલા માટે વિડીયોમાં આજે મને થયું કે મેં કેટલા દિવસથી મેં વિડીયો નહોતો નાખ્યો, કોઈ પણ વિડીયો મેં બનાવ્યો નથી. તમે તો નહીં, 3-4 દિવસથી મેં બહુ વિચાર્યું, બહુ વિચાર્યું અને મારે થોડુંક કામ આવી ગયેલું વચ્ચે, એટલે હું કોઈ પણ જાતનો વિડીયો અપલોડ નથી કરી શક્યો. પણ આ વિડીયો મેં અત્યારમાં સવારમાં થયું કે ના, આ ટોપિક પર મારે વિડીયો બનાવવો જોઈએ અને આપણે જનતાને જણાવવો જોઈએ. આપણે ખુખાર મેલડીના જેટલા પણ લાખો કરોડો ભક્તો હશે, કેટલાય લોકો ભક્તો હશે, તો બધાએ મિત્રો, આપણે જેટલા મિત્રો છે ને આપણા ખુખાર મેલડીના, મારી સિકોતેર માતાના જેટલી માતાજીના ભક્તો છે, બધાને એક નમ્ર વિનંતી કે નવા મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો પસંદ આવે તો લાઈક કરી લેજો. ભાઈ, આ વાતો જ અમને જો પસંદ આવી હોય તો બરાબર છે, વધારે કહેવું કંઈ નથી અત્યારે તો ભાઈ આટલું જ કહું છું. અને હા, આ વાત પર થોડું ગૌર કરજો અને આ વિચારવા જેવી વસ્તુ છે, બરાબર છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યારે કે જય માતાજી, જય કુખાર મેલડી, રામમાડી રામ, અને આપણે દેવાધિદેવ દેવ મહાદેવનો હર હર મહાદેવ.